સીતારામ, સતદેવીદાસ, અમરદેવદાસ, જય મામય, જય શ્રી કૃષ્ણ. હું છું લાડકી લાડો. તો આજે ટંટાકડો વળી પાછો આવી ગયો છે એના રૂપમાં અને ફ્રેન્ડશીપ એનો કેદુનો વયો ગયો, પણ હજી સુધી મારું ડેકોરેશન એમને એમ પડ્યું છે, કેમ કે ટાઈમ નહોતો, તો મમ્મીને ફ્રેન્ડશીપ બેલ્ટ નહોતું બાંધ્યું એટલે. હવે સાંભળજો, એક વસ્તુ કેવી છે, બહુ જરૂરી વસ્તુ છે. હવે ટંટાકડો આવી ગયો છે માર્કેટમાં ધમાલ કરવા. અને હા, આપણે ટૂંક સમયમાં થોડોક કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશી, તો બધાએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોઝને લાઈક કરજો. બાકી વાગતે ગાજતે ટંટાળો આવી ગયો છે. જો અહીંયા છે ને મેં બધું ડેકોરેશન કર્યું હતું, પણ પછી ટાઈમ નહોતો એટલે પૂરું થઈ ગયું. અને તમને પાછળ પથારો દેખાય એ વિચારો તો શેનો હોય છે? વિચારો વિચારો, શેનો હોય છે? હા, રક્ષાબંધનની રાખડીઓનો પથારો છે આ. હું તો બધી હેન્ડમેડ રાખડી બનાવું છું. આ કેટલી બધી રાખડી મેં આમાં મૂકી છે, તમારે બધાને જોવી છે કે નથી જોવી? જોવી છે. એ જોવી છે ને? હાલો બતાવું. પણ એની પહેલા એક વસ્તુ કેવી છે કે હવે રક્ષાબંધન આવે છે, તો બધાને મારા તરફથી એડવાન્સમાં હેપી રક્ષાબંધન. હાલો હવે હું તમને બતાવી દઉં. હાલો હાલો હાલો, જો બતાવું હો. જો આ પેલી વેલી રાખડી કેવી મસ્તીની છે. જો હવે બીજી રાખડી બતાવું છું હો. જો આ બીજી રાખડી.
Super hero.
હા.
હા હા, કોણ છે એ સુપર હીરો? મારે જાણવું પડશે.
આ મલુની છે.
ઓહ, મલ્લુ સુપર હીરો છે.
હા.
વાહ.
પછી આ જો ધૈર્યની.
અરે વાહ.
પછી હજી કેટલી બધી છે.
આને કેમ અહીંયા હિંચકે બેહાડ દીધા છે?
ઈ ઢીંગલી બેન તમારા સ્વાગતમાં તમને ફ્રેન્ડશીપ ડે કહેવાના છે.
ઓ, ફ્રેન્ડશીપ ડે તો મારે તો રોજ હોય.
પછી જો આ ગીવાની.
ગ્રીવાની હોર્સવાડી.
હા.
ઘોડે બેસીને આવશે ગ્રીવા. વાહ રે વાહ.
પછી આ છે ને આ કાજલ દીદીએ મારા માટે બનાવી હતી, આ મારી છે.
તુંય ઘોડે બેસીને જ આવે, રોકેટની જેમ ઉડે છે.
બધા ઘોડે બેસીને જવાના છે હવે.
ઘોડે બેસો ધ્યાન રાખજો, પછી જગદીશ મામાની જેમ પડે નહીં હેઠા.
મામા છે ને જીજા કહું છું હું તો.
ઓહો.
પછી જો આ મેં કાજલ દીદી માટે બનાવી.
વાહ, બાર્બી ડોલ, વેરી ગુડ.
જો હવે મેઇન જે સસ્પેન્સ હતું એ નીકળ્યું. આ જપાબેનની
જલ્પાબેન ઘોડા ઉપર આવશે. વાહ રે વાહ, આખો સાથી પરિવાર ઘોડે ચડીને આવવાનો રક્ષાબંધન કરવા.
અને છેલ્લી આ પ્રાંશીની.
હા, બધે કોઈ નાનો ઘોડો ને કોઈનો મોટો ઘોડો ને ઘોડાની આખી ફોજ છે.
ફોજ તો હોય ને, લે કેવડી મહેનત કરીને બનાવી છે, તોય હજી ચાર બાકી છે.
ટંટા
ચાર બનાવવામાં જ રહી છે બધું.
what is meaning of ટંટાકડા?
ટંટાકડા, I don't know the meaning of ટંટાકડા.
હા, ટંટાકડા ગોટે ચડી ગયા. તું આખા ગામને ગોટે ચડાવીને અમે તને ચડાવીએ.
લ્યો, આ તો અમારી સાથે ઊંધું થયું. હવે તમે લોકો રક્ષાબંધન કઈ રીતે સેલિબ્રેટ કરો છો? એમ નહીં કે રાખડી બાંધી તો ભાઈ મને આમ કરશે, ફલાણું કરશે, ઓલું કરશે, ઓલું કરશે, મને પૈસા આપશે, ઓલું કરશે, ઓલું કરશે, એવી રીતે રક્ષાબંધન નથી. રક્ષાબંધન ખાલી હાથ ઉપર દોરો બાંધવાનો તહેવાર નથી. રક્ષાબંધન આપણા અને આપણા ભાઈ બહેનોના વચ્ચે સ્ટ્રોંગ રિલેશનશીપ ક્રિએટ કરવાનો એક તહેવાર છે અને બધાની સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનો તહેવાર છે. ખાલી એમને આમ દોરો છે, રાખડી કહી દીધું, બાંધી દીધું, હાલો આશીર્વાદ આપી દીધા, પૈસા આપી દીધા, પૂરું, એવું નથી. આશીર્વાદ જ્યારે બેન રાખડી ભાઈને બાંધે ત્યારે બેનના મગજમાં શું ચાલતું હોય કોઈને ખબર છે? નથી ખબર ને? હું કહીશ. બેનના મગજમાં એમ હોય કે મારો ભાઈ બહુ આગળ વધે, પછી ભાઈ વિશે બહુ અલગ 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 સારી સારી વસ્તુઓ વિચારતા હોય અને પછી ભાઈ ખાલી પૈસા આપી દે, પછી ગિફ્ટ્સ આપી દે એટલે એ રક્ષાબંધન સેલિબ્રેટ થઈ ગયું એવું ન હોય. એ ભાઈ એને આશીર્વાદ આપે કે તું સદા ખુશ રહે, પછી હું તારી હર મુસીબતમાં મદદ કરીશ. કેમ કે જો આના રિલેટેડ ઉપર તો રક્ષાબંધન તહેવાર બન્યો કેમ? તો બહુ પહેલાં મહાભારત યુદ્ધ કરતા સમયે કૃષ્ણજીનું ચક્ર આમ કોકને વધ કરવા કદાચ જતું હતું, મને ફાઇનલ નથી ખબર, વધ કરવા જતું હતું તો એમના ને એમનો ચક્રો, એમના ને એમના ચક્રથી એમની ને એમની આંગળીમાં લાગી ગયું, તો લોહી નીકળવા માંડ્યા ને તો દ્રૌપદીજીએ એ જોયું ને તો એમનો સાડીનો ટુકડો કર્યો અને એમને બાંધી દીધો. તેથી કૃષ્ણજીએ દ્રૌપદીને પ્રોમિસ કર્યું કે હું તમારી હર મુસીબતમાં સાથ આપીશ. પછી જ્યારે દ્રૌપદી ઓલા મહેલમાં હતા અને બીજા બીજા બધા એને હેરાન કરતા હતા ત્યારે કૃષ્ણએ દ્રૌપદીની હેલ્પ કરી હતી. એટલે રક્ષાબંધન બહુ મસ્તીનો તહેવાર છે, ભાઈ બહેનના રિલેશનશીપનો તહેવાર છે. સમજાણું ને કે સાચું રક્ષાબંધન શું છે? તો હવે રક્ષાબંધન ખાલી રાખડી બાંધવાને ગિફ્ટ લેવાનું નથી, આશીર્વાદ આપવાનું પણ છે. હા, તો વન્સ અગેન બધા મારા તરફથી હેપી રક્ષાબંધન.
વાહ ભાઈ વાહ, મને એક વસ્તુ ખૂબ સરસ ગમી કે તને જે નથી ખબર એ તે પબ્લિકલી સ્વીકારી લીધું કે આ મને નથી ખબર.
શું? નથી ખબર.
અને તે બહુ સરસ એક મેસેજ બી આપ્યો કે રક્ષાબંધન એટલે માત્ર રાખડી બાંધવી, મીઠાઈ ખાવી, મળવું અને ગિફ્ટ લેવી એ નથી, પણ ભાઈ બહેનનો પ્રેમ કાયમ રહે. અને કેવો પ્રેમ કે ભાઈ બહેનની મુશ્કેલીમાં કામ આવે અને બેન ભાઈની મુશ્કેલીમાં કામ આવે જીવનના છેલ્લા શ્વાસ સુધી.
અને બેન ભાઈની મુશ્કેલીમાં કામ આવે.
કે તું જ્યાં રહે ત્યાં તું ખુશ રહે, તને ઈશ્વર ખૂબ સુખી રાખે, નિરોગી રાખે, દીર્ઘાયુ રાખે અને કોઈ પણ કર્મને આધીન તારા જીવનમાં કોઈ તકલીફ આવે તો હું ડગલે ને પગલે કાયમ તારી સાથે છું. પછી બેનને મુશ્કેલી હોય તો ભાઈ એને મદદ કરે અને ભાઈને મુશ્કેલી હોય તો બેન એને મદદ કરે.
અને હા, મેં જાતે રાખડી શું કામ બનાવી? હાલો, રાખડી તો બાંધવાની જ હોય, એ તો આપણો રિચ્યુઅલ છે. હાથે રાખડીમાં પ્રેમ હોય, બહારથી લઈને આવીએ એમાંય પ્રેમ હોય, પણ જે આપણે હાથે બનાવી હોય ને એમાં તો ખૂબ બધો પ્રેમ હોય.
વેરી ગુડ, સરસ.
<laughs>
ચલો, બધાને એડવાન્સમાં રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મામા, હેપી રક્ષાબંધન.
મા અમર બધી બહેનોને, બધા લાડકવાયા ભાઈઓને અને તમારા બધા જ પરિવારના સ્વજનોને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે અને તમારા દરેક સપના સાકાર થાય. જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓમાં ઈશ્વરનો, ભાઈઓનો, પરિવારનો, એકાબીજાનો પ્રેમ અને સાથ કાયમને માટે મળે. અને જીવનમાં કોઈને ઈશ્વર મુશ્કેલી જ ના આપે, પણ પ્રારબ્ધ કર્મને આધીન આવે તો પરિવારના દરેક સભ્ય એકબીજાની મુશ્કેલ પરિસ્થિતિને સમજી સાથ આપે અને બસ આવી જ રીતે આનંદથી, હર્ષોલ્લાસથી રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે એ બધા ઉજવે એવી તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને મા અમરના ખૂબ બધા આશીર્વાદ.
હા, આશીર્વાદ.
જય મા અમર,
જય મામા, ટાટા, જય શ્રી કૃષ્ણ, સીતારામ, સતદેવીદાસ, મહાદેવીદાસ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, સતદેવીદાસ, અમર દેવીદાસ.